શું કહેશો?
ગઈકાલ રાત્રે મેં જાણ્યું એક પત્રકાર પર એક અસામાજિક તત્વો દ્વારા જાનલેવા હુમલો થયો, તો કેમ? મારે બસ તંત્રને એક વિનંતી એવી છે કે આવા અસામાજિક તત્વો જ્યારે આપણા ગૃહમંત્રી એવું કહેતા હોય કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તો આ એક સવાલ છે. આ કાયદામાં ના રહેનારા અસામાજિક તત્વો જે લોકો આ રીતે નંબર વગરના ડમ્ફરો ફેરવે છે, એવા ઘણી જાનહાનિઓ અને લોકો મરી ગયા છે ડમ્ફર નીચે આવવાથી, જેમનો કોઈ રેકોર્ડ નથી, તેવા ડમ્ફરો પર પહેલાં તો પ્રતિબંધ આવે. બીજું કે આ જે અસામાજિક તત્વો જે લોકોએ રાત્રે આ પત્રકાર પર જાનલેવા હુમલો કર્યો, તો આ દેશનો એક ચોથો સ્તંભ કહેવાય પત્રકાર. પત્રકારને આ રીતે કોઈ રોકી શકે નહીં કોઈ પણ જગ્યાએ કોઈ પણ સાચી વાતને ઉજાગર કરવા માટે. તો આ જે લોકો દ્વારા કરવામાં આવ્યું છે તેને હું એકદમ વખોડું છું અને હિન્દુ ધર્મ સેના ખેડા જિલ્લા અધ્યક્ષ અને એક જાગૃત નાગરિક તરીકે હું આ આ ઘટનાને વખોડું છું અને તંત્રને અને સરકારને એક મારી વિનંતી છે કે તાત્કાલિક આની પર એવા પગલાં લો કે આવતા દિવસોમાં કોઈ પણ આવા અસામાજિક તત્વો આવું વર્તન કરે નહીં. પત્રકારોની સુરક્ષા જરૂરી છે. જો પત્રકાર નહીં હોય તો આ દેશની સાચી ખોટી જે પણ ઘટનાઓ છે એ બહાર કોણ લાવશે? જો પત્રકારો પર આવું આવું વારંવાર થશે તો કોઈ પત્રકાર ક્યારેય બહાર નહીં આવી શકે અને બીકના મારે ઘરમાં રહેશે. તો બસ ગૃહમંત્રી સાહેબ, આપને મારી વિનંતી છે, સરકારને એક મારી વિનંતી છે કે જ્યારે ચારસો પાર આપણે નારો આપીએ છીએ તો ક્યારે કે આ દેશમાં દરેક વ્યક્તિ સલામત છે, સુરક્ષિત છે, એટલે અમે પણ ભાજપને મત આપવા તૈયાર થયા છીએ. પણ જો આવું નવું રહેશે તો એક સવાલ છે.